માંડવીમાં આધાર પુરાવા વગર ડીઝલનો જથ્થા સાથે એક ઇસમ ઝડપાયો. માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બાતમીના આધારે દુર્ગાપુર ગામમાં આવેલી દુકાનના પાછળના વરંડામાં રાખેલા ડીઝલના જથ્થા પર દરોડો પાડતા 190 લીટર ડીઝલ મળી આવ્યું હતું. પકડાયેલા ઇસમ મોહન જીવરાજ ગઢવી, ઉંમર વર્ષ 32, રહેવાસી દુર્ગાપુર, તાલુકો માંડવી પાસે ડીઝલ અંગે કોઈ બિલ કે આધાર પુરાવા ન મળતા પોલીસે બીએનએસએસ કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મુદ્દામાલ તરીકે 17,100નું ડીઝલ કબજે લઈ ઈસમને માંડવી પોલીસ સ્ટેશનમાં સોંપી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. Story report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.